નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
અમદાવાદના સાયન્સ સિટી રોડ પરના એએમસી ગ્રાઉન્ડ ખાતે ડાયાભાઈ વિઠ્ઠલદાસ પટેલ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાના શુભારંભ સાથે શ્રી હનુમાનજી મહારાજની પાંચસો દીવાની ભવ્ય દિવ્ય મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે તથા માતૃશ્રીના સોમા વર્ષમાં મંગલ પ્રવેશની ઉજવણી કરવા માટે ભાડજના પાટીદાર સમાજના અગ્રણી ડાયાભાઈ પટેલ પરિવાર દ્વારા શ્રીમદ ભગવદ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરના નિર્માણ સાથે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્યાતિ ભવ્ય મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. પાંચસો વર્ષ બાદ શ્રીરામ અયોધ્યાના વધામણા થઈ રહ્યા છે, જેનો અલૌકિક આનંદ વ્યક્ત કરવા તથા પાંચસો વર્ષમાં રામ મંદિર નિર્માણ માટેની શહીદી વહોરનાર રામ ભક્તોના આત્માના કલ્યાણ માટે મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કથામાં પધારેલા પાંચસો જેટલા મહાનુભાવો શ્રદ્ધાળુઓએ હનુમાન દાદાની આરતી ઉતારી હતી. મહાઆરતીએ વાતાવરણમાં દિવ્યતા સાથે હર્ષોલ્લાસ પણ છવાયો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાના વ્યાસપીઠ પરથી પ્રખર વક્તા રાજેન્દ્ર પ્રસાદે સંતચિત અને આનંદની પ્રાપ્તિના રહસ્યો સમજાવ્યા. આજે ગુરુવારથી શરૂ થયેલી શ્રીમદ ભાગવત કથા તારીખ દસ જાન્યુઆરી સુધી ચાલશે. બપોરે અઢી કલાકથી સાંજે સાત કલાક સુધી કથામાં પધરવા માટે દરેક શ્રદ્ધાળુઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. સુખ બીજા સાથે પાસેથી મળશે, પણ આનંદ તમારી ભીતર છે, તે કોઈ ન આપી શકે. પૂજ્ય ડાંગરેજી મહારાજ કહે છે કે જેને અલૌકિક આનંદ જોઈએ છે તેને ચિત્ત બદલવું જોઈએ. ચિત્તને પરમાત્માનું બનાવી દો. આનંદ ગયું એટલે કામનું ચિંતન વધ્યું છે. હૃદયમાં પરમાત્માને રાખો તો રામ પણ મળશે અને રાજ પણ મળશે.
સંતન કે પ્રભુ સદા સુહાઈ, આરતી કી આરતી કી જય હનુમાન. સહારે સિયા રામ જી લાઈ સજીવન પ્રાણ ઉબારે, આરતી કી જય.
કી જય હનુમાન.
ભારતની અંદર ખૂબ જ ઉત્સાહથી એ કાર્યક્રમ થવાનો છે અને આ સનાતન ધર્મ માટે તો એ ખૂબ જ જરૂરી છે. અને જો આપણે હિન્દુ ના નાતે જો આપણે એમાં સહભાગી ના થઈએ અને જો એની દિવાળી, રામલલ્લા જે આવવા પધારવાની દિવાળી ના ઉજવીએ તો આ એ નિરર્થક છે બધું. એટલે રામ પાંચસો વર્ષ પછી ખરેખર આપણા પેઢીઓના પેઢીઓ થઈ ગઈ તોય પણ એ લોકો દર્શન કરી શક્યા નથી. એનો લાભ અમે લઈ શકીશું, એ ખૂબ જ આનંદ અને ગર્વની વાત છે.
તો આ સાથે સમાચારમાં હાલ બસ આટલું. આપ જોતા રહો ન્યૂઝ ઇલેવન ગુજરાતી. નમસ્કાર.